24 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદથી પૂરની શક્યતા છે. જૂનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 7 ઇંચ વરસાદ પડી શકે છે. જામનગરમાં 5 ઇંચ જેટલો વરસાદ પડવાની પણ શક્યતા છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. તો ઓગસ્ટમાં રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના વરસાદથી વંચિત વિસ્તારોમાં વરસાદ પડશે. બંગાળના ઉપસાગરમાં થયેલી સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. 24 જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદથી પૂરની શક્યતા છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં 7 ઇંચથી વધુ વરસાદ પડવાની શક્યતા.
આ સિસ્ટમ ઓડિશાના ભાગોમાં થઈને, છત્તીસગઢના ભાગોમાં થઈને ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ કરવાની શક્યતા રહેશે. તારીખ 24 સુધીમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે, ક્યાંક ફ્લડિંગ જેવી કન્ડિશન જેવો વરસાદ થઈ શકે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના લગભગ જૂનાગઢના ભાગોમાં, અમરેલીના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગોમાં 7 ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા રહેશે અને જામનગરના ભાગોમાં પણ 5 ઇંચ જેવા વરસાદની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, હળવદના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. આ પણ લીંબડી, ચોટીલા, વાંકાનેર, થાન આ ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. વિરમગામના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ સિસ્ટમનો જે છે કેટલાક ભાગમાં જે વરસાદથી વંચિત છે એવા ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં તો 3થી 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં 5થી 6 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે.